આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના વળતર અંગે ધરણા પ્રદર્શન યોજી આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદના પગલે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થવા પામ્યું હતું, જેને લઈ કોંગ્રેસ દ્વારા ખેડૂતોના વળતર મળે તે હેતુથી આજરોજ આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના હિત અંગે ધરણા યોજી આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનમાં કોંગ્રેસ દ્વારા લિખિતમાં રજૂઆત કરી છે કે ખેડૂતોને અગાઉ વધુ પડતા વરસેલા વરસાદને પગલે ગુજરાતભરમાં ખેડૂતોની હાલત કફોડી બની હતી, જેના પગલે સરકારે સહાયની જાહેરાત કરી હતી, જે સહાય ખેડૂતોને આજ સુધી મળવા પામી નથી તેવા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ કમોસમી વરસાદના પગલે ખેડૂતોના ઊભા પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જો સરકાર આવનાર દિવસોમાં ખેડૂતોને સહાય પેકેજ જાહેર નહીં કરે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે આમોદ તાલુકા કોંગ્રેસના આવેદનપત્ર પાઠવતી વેળાએ ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ, યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણા, કોંગ્રેસી કાર્યકર નીલકંઠ સિંહ સિંધા, અનીશભાઈ રાણા તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો નો કાર્યક્રમ વેરા ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે આ ચાલુ મોસમમાં બે હજાર પચીસ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પૂરની પરિસ્થિતિનું આમોદ તથા જંબુસર તાલુકામાં નિર્માણ થયું હતું, તેમાં સરકારશ્રીએ તપાસના નામે, સર્વેના નામે એક ડિંડક નાટક અને તાઇફો કર્યો હતો. તે બાબતે આજ દિન સુધીને કોઈપણ પ્રકારને સહાય ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી નથી. તે ઉપરાંત પૈડા પર પાટું પડે એવી પરિસ્થિતિ, ખેડૂતના પાકને અનહદ પાયમાલ થઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. કમોસમી વરસાદ પડ્યો એની મય સરકારે જે સર્વેના નામે ડિંડક કર્યું છે તેને અમે ચલાવી નહીં લઈએ. બીજું કે જો સરકાર ઉદ્યોગપતિના લાખો કરોડો રૂપિયા દેવા માફ કરતી હોય તો ખેડૂત ખેડૂતોના કમ નહીં. આજ અમારે આ બાબતે કહેવું છે અને આગામી દિવસોમાં જો ખેડૂતોનું ચાલુ પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને મામલતદાર કચેરીનો ઘેરાવો કરીશું.